Shrimad Bhagavat પાંચમો સ્કંદ, 10મો અધ્યાય. જડ ભરત અને રાજા રહુગણનો મેળાપ. સુખદેવજી કહે છે કે એકવાર સિંધુ સૌવીર દેશનો સ્વામી રાજા રહુગણ પાલખી ઉપર ચડીને જતો હતો. જ્યારે તે ઇક્ષુમતી નદીના કિનારે પહોંચ્યો ત્યારે પાલખી ઉચકનારા જે કહારો હોય એમાં એક કહાર માંદો પડ્યો, એટલે એ ક્યાંક રોકાઈ ગયો. હવે ચાર જણા જોઈ એટલે રાજા કહે છે કોકને ગોતી આવો. તો કહાર ખોળતી વખતે નસીબ જોગે આ બ્રાહ્મણ દેવતા ઉપર નજર પડી, મળી ગયો. આ સારો છે, હૃષ્ટપુષ્ટ છે, યુવાન છે, માંસલ અંગવાળો છે. આ તો બળદ છે કે ગધેડાની જેમ સારી રીતે બોજ ખેંચી શકે. આ તો બળદ કે ગધેડાની જેમ સારી રીતે બોજ ખેંચી શકે એવો છે. એમ વિચારીને એને વેઠ માટે પકડેલા બીજા કહારોની સાથે એને બળપૂર્વક પાલખીમાં જોતરી દીધો. ભરતજીને કાંઈ હતું જ નહીં. ભરતજી આ કામને લાયક નહોતા, પણ કશું બોલ્યા વિના ચૂપચાપ પાલખી ઉપાડીને ચાલવા લાગ્યા. હવે બ્રાહ્મણ શ્રેષ્ઠ છે, કોઈ જીવ પગ નીચે ન આવી જાય તો દબાઈ ન જાય એવા ડરથી આગળની એક બાણ જેટલી ધરતી જોઈને ચાલતા હતા. કીડી હોય કે મકોડો હોય તો મરી જાય, એટલે એની ચાલ છે ને એ બીજા કહારોની સાથે મેળ નહોતી ખાતી અને પાલખી ઊંચી નીચી થવા લાગી. રહુગણનું માથું ઉપર દંડામાં ભટકાય. રહુગણ કહે છે, અરે કહારો, બરાબર ચાલો, પાલખીને આ રીતે ઊંચી નીચી વાંકી ચૂકી કરત કામ ચાલો છો? આવું સાંભળીને કહારો કહે છે, એને બીક લાગી કે રાજા અમને સજા કરશે, એટલે કીધું કે મહારાજ, અમે તો બરાબર ચાલી છીએ, નિયમ મર્યાદા મુજબ જ યોગ્ય રીતે પાલખી ઉંચકીને ચાલી છીએ, અમારી કાંઈ ગફલત નથી. પણ આ એક નવો કહાર હમણાં હમણાં આવ્યો છે, એને પાલખીની સાથે જોઈતરો છે, એ ઝડપથી ચાલતો નથી અને એની હારે અમે પાલખી લઈ જઈ શકતા નથી.
રાજા રહુગણ વિચારે છે કે સંસર્ગને લીધે ઉત્પન્ન થતો દોષ છે એ એક વ્યક્તિમાં હોય પણ એની સાથે સંબંધ રાખે તો બધાય વ્યક્તિમાં આવી જાય, બધાય મનુષ્યમાં આવી જાય. જો સંસર્ગને લીધે કોઈ દોષ થાય તો એક વ્યક્તિમાં આવે ને એ દોષ એ બધાને લાગે. એટલે આનો ઉપાય કરવો પડશે. જો ઉપાય નહીં કરીને તો ધીરે ધીરે આ બધાય કહારો પોતાની ચાલ બગાડશે. આમ વિચારતા રાજા રહુગણે થોડો ક્રોધ થયો અને એણે મહાપુરુષને સેવન કર્યું હતું તોય, રહુગણે મહાપુરુષોનું સેવન કર્યું હતું તોય એનામાં ક્ષત્રિય સ્વભાવ હતો, એટલે બળપૂર્વક એની બુદ્ધિ રજોગુણથી વ્યાપ્ત થઈ ગઈ. અને જેનું બ્રહ્મ તેજ છે એ રાખથી ઢકાયેલા અગ્નિની જેમ પ્રગટ નહોતું, એવા બ્રાહ્મણ શ્રેષ્ઠ એને વ્યંગપૂર્વક વચન કહે છે, અરે ભાઈ, ઘણાય ખેદની વાત છે, તું થાકી ગયો લાગસ, લાગે છે કે તારાથી આ સાથીઓ તને જરાય સહારો આપ્યો નથી, એટલે આટલે દૂરથી તું એકલો એકલો ઘણા વખતથી પાલખી ઉંચકી ઉંચકીને ચાલસ. તારું શરીર તો બહુ ખાસ સશક્ત અને હૃષ્ટપુષ્ટ નથી. અરે મિત્રો, ઘડપણે તને ઘણો ઢીલો કરી નાખ્યો છે. આવી રીતે ટોણા મારે છે અને પછી વળી ચાલવાનું શરૂ કરે છે. છતાંય પેલાની જેમ જ ચૂપચાપ પાલખી ઉંચકીને ચાલતા રહ્યા. નીચે કીડી મકોડા ન આવી જવા જોઈએ. વળી રહુગણના માથામાં દંડો ભટકાય. ભરતજીને તો કાંઈ ખરાબ ન લાગ્યું આટલો ટોણા માર્યા તોય, કારણ કે એની દ્રષ્ટિએ તો પંચભૂત ઇન્દ્રિય અને અંતઃકરણના યોગ સંઘાત રૂપ જે આ અંતિમ શરીર છે એ અવિદ્યાનું જ કાર્ય હતું. શરીર મળ્યું છે અવિદ્યાને લીધે મળ્યું છે. એ વિવિધ અંગવાળા દેખાતું હોવા છતાંય વાસ્તવમાં તો હતું જ નહીં. એટલે એમાં હું પણ અને મારાપણાનો મિથ્યા અભ્યાસ અધ્યાસ સર્વથા નિવૃત્ત થઈ ગયો હતો અને તે બ્રહ્મરૂપ થઈ ગયા હતા. આ શરીર તો છું જ નહીં.
પાલખી હજી પણ સીધી ચાલતી નથી. રહૂગણ છે એ ક્રોધમાં આવી ગયા, કહેવા લાગ્યા, અરે આ શું છે? તું જીવતો જીવ મરી ગયો છો કે શું? તું મારો અનાદર કરીને મારી આજ્ઞાનું ઉલ્લંઘન કરસ. લાગે છે કે તું સર્વથા પ્રમાદી અને બેદરકાર છો. અરે જેમ દંડ પાણી યમરાજ જનસમુદાયને એના અપરાધનો બદલનો દંડ આપે છે ને, એવી રીતે હું પણ તને હમણાં જ તારો ઈલાજ કરી દઉં છું, ત્યારે તારી શાન ઠેકાણ આવશે. રહુગણને રાજા હોવાનું અભિમાન હતું, એટલે એ આ પ્રમાણે ઘણી એલફેલ વાતો બોલી ગયો. એ પોતાને મોટો પંડિત સમજતો હતો, એટલે રજ તમયુક્ત અભિમાનથી વશીભૂત થઈને એણે ભગવાનના અનન્ય પ્રીતિપાત્ર ભરત શ્રેષ્ઠ ભરતજીનો તિરસ્કાર કરી નાખ્યો છે. યોગેશ્વરની અદ્ભુત કહેણી કરણીને બિલકુલ જાણતો નહોતો. એની આવી અપરિપક્વ બુદ્ધિ જોઈને સમસ્ત પ્રાણીઓના સુહૃદ અને આત્મા બ્રાહ્મણભૂત બ્રાહ્મણ દેવતા સેજ મલકાઈને કોઈ પણ પ્રકારનું અભિમાન રાખ્યા વિના કહેવા લાગ્યા છે. બ્રાહ્મણ કહે છે જડ ભરત, બ્રાહ્મણ ઉવાચ ત્વયોદિતમ વ્યક્તમ વિપ્રલબ્ધમ ભર્તુઃ સમેષ્યાદયદિ વીરભાર ગંતુર્યદિ સ્યાદધિગમ્ય મત્વા પિવેતિરાસો ન વિદામ પ્રવાહ પ્રવાદ સ્થૌલ્યં કાશ્યં વ્યાધય આદયશ્ચ ક્ષુત્રુભયં કલિરિચ્છા જરા ચ નિદ્રારતિર્મન્યુરહં મદઃ શુચો દેહેન જાતસ્ય હિ મે ન સંતિ. જીવન મૃતત્વં નિયમેન રાજન આદ્યંતવદ્યદ્વિકૃતસ્ય દ્રષ્ટમ સ્વસ્વામ્ય ભાવો ધ્રુવૈર્ય યત્ર તયુચ્યતે સૌ વિધિકૃત્ય યોગ. વિશેષ બુદ્ધેર્વિવરમ મનાકચ પશ્યામ યત્ર વ્યવહારતોન્યત ક ઈશ્વરસ્તત્ર કિમિષિતવ્યમ તથાપિ રાજન કરવામ કિમ તે. ઉન્મત મત્તજ વત્સવ સંસ્થામ ગતસ્ય મે વીરચિકિત્સિતેન અર્થક્રિયાન ભવતા શિક્ષિતેન સ્તબ્ધ પ્રમતસ્ય ચ પિષ્ટમેશ સ્તબ્ધ પ્રમતસ્ય ચ પિષ્ટિપેશ. જડ ભરત કહે છે કે રાજન, તમે જે કીધું એ સાચું છે, તેમાં કોઈ ઠેકડી અથવા તો ઉપહાસની કોઈ વાત જ નથી. જો ભાર નામની કોઈ વસ્તુ હોય ને તો એ ઉચકનારા માટે હોય છે, મારા માટે નહીં. જો માર્ગ છે તો ચાલવા વાળા માટે છે, હું તો ચાલનારો નથી. અને જાડાપણું એ પણ પંચભૂતની રાશિરૂપ આ દેહનું છે, ક્ષેત્રજ્ઞ આત્માનું નથી. સ્થૂળતા, કૃશતા, આધિ, વ્યાધિ, ભૂખ, તરસ, ભય, કલહ, ઈચ્છા, વૃદ્ધત્વ, નિદ્રા, પ્રેમ, શોક, અભિમાન અને શોક, આ બધાય ધર્મો દેહાભિમાનને લીધે ઉત્પન્ન થનારા જીવના છે. હું દેહાભિમાની નથી.
મારામાં જરાય એવું નથી. બધાય ધર્મ મને લાગુ નથી પડતા. તમે જીવવા મરવાની વાત કરી, એ બે વાત તો જેટલા પણ વિકારી પદાર્થ છે ને એ બધાયમાં નિયમિત રીતે જોવામાં આવે છે વિકારી પદાર્થમાં, કારણ કે એ બધાય આદિ ને અંતવાળા છે. હે યશસ્વી નરેશ, જ્યાં સ્વામી અને સેવક ભાવ હોય ને ત્યાં જ આજ્ઞા પાલન વગેરે જેવા નિયમ લાગુ પડી શકે. સ્વામી હોય તો સેવક ઉપર આજ્ઞા કરે, પણ મને લાગુ નથી પડતા. તમે રાજા છો, હું પ્રજા છું. આ પ્રકારની વ્યવહારમાં ભેદ બુદ્ધિ સિવાય બીજું કંઈ પણ હોવાનો જરાય અવકાશ જ નથી. પરમાર્થ દ્રષ્ટિએ જોવામાં આવે તો બે વસ્તુ જ નથી. તો કોને સ્વામી કહેવો અને કોને સેવક કહેવો? કારણ કે સર્વ આત્મા છે. એમ છતાંય રાજન, તમને જો સ્વામીપણાનું અભિમાન છે તો બોલો, હું તમારી શું સેવા કરું? હે વીર શ્રેષ્ઠ, હું મત, ઉન્મત અને જડ જેવો પોતાની જ સ્થિતિમાં રહું છું. મારો ઈલાજ કરીને તમારા હાથમાં હું આવવાનું છે? જો હું વાસ્તવમાં જડ અને પ્રમાદી છું તો પણ મને શિક્ષા કરવી હોય તો વ્યર્થ પિષ્ટ પેષણ જ થવાનું છે. સુખદેવજી કહે છે કે પરીક્ષિત, ભરતજીએ તત્વજ્ઞાનનો ઉપદેશ કર્યો. આટલો ઉત્તર આપીને ભરતજી મૌન થઈ ગયા. દેહાત્મ બુદ્ધિના કારણભૂત એનું અજ્ઞાન નિવૃત્ત થઈ ચૂક્યું હતું. બ્રાહ્મી સ્થિતિમાં હોવાથી પરમ શાંત હતા. આટલું કહીને ભોગ વડે પ્રારબ્ધનો ક્ષય કરવા માટે તેઓ ફરી પાછા પહેલાની જેમ જ પાલખી ઉપાડી ચાલવા લાગ્યા. પરીક્ષિત, સિંધુ સૌવીર નરેશ રહુગણ એ પણ પોતાની ઉત્તમ શ્રદ્ધાને કારણે તત્વ જિજ્ઞાસાનો સંપૂર્ણ અધિકારી હતો. શ્રદ્ધા હતી, તત્વ જિજ્ઞાસા જાણવી હતી, અધિકારી હતો. જ્યારે આ બ્રાહ્મણ શ્રેષ્ઠના યોગ સંબંધિત અનેક ગ્રંથો વડે સમર્પિત અને હૃદયની ગ્રંથિને કાપી નાખે એવા વચનો સાંભળ્યા કે તરત જ પાલકીમાંથી નીચે ઉતર્યા.
અને એનો રાજમદ છે ને એ હાવ ઓગળી ગયો. ચરણમાં માથું નમાવે છે, પોતાના અપરાધની ક્ષમા માગવા લાગ્યા છે. મારાથી અપરાધ થયો, મને માફ કરો. દેવ, તમે બ્રાહ્મણોનું ચિહ્ન યજ્ઞોપવીત ધારણ કરેલું છે. તમે આ રીતે ગુપ્ત વેશમાં વિચરનારા કોણ છો? શું તમે દત્તાત્રેય વગેરે અવધૂતમાંથી કોઈ છો? તમે કોના પુત્ર છો? તમારો જન્મ ક્યાં થયો છે અને અહીં આપના પગલા શા માટે થયા છે? જો તમે અમારું કલ્યાણ કરવા પધાર્યા હોય તો શું તમે સાક્ષાત સત્વમૂર્તિ ભગવાન કપિલજી તો નથી ને? મને ઇન્દ્રના વજ્રનો જરાય ડર નથી, અને નથી તો હું મહાદેવજીના ત્રિશૂળથી ડરતો, કે નથી તો હું યમરાજના દંડથી ડરતો. મને અગ્નિ, સૂર્ય, ચંદ્ર, વાયુનો અને કુબેરના અસ્ત્ર શસ્ત્રોનો પણ ડર નથી, પણ હું બ્રાહ્મણ કુળના અપમાનથી ઘણો ડરું છું. કૃપા કરીને મને બતાવો. આ પ્રમાણે પોતાની વિજ્ઞાનરૂપી શક્તિને છુપાવીને અજ્ઞાનની જેમ વિચરનારા તમે કોણ છો? તમે કોણ છો? વિષયોથી તો તમે સર્વથા અનાસક્ત છો. તમારા યોગયુક્ત વચનોને બુદ્ધિ વડે ચકાસતા તમારી ગહનતાને મનથી જાણવી મુશ્કેલ છે. હું જાણી શકતો નથી. મારો સંદેહ દૂર નથી થતો. હું આત્મજ્ઞાની મુનિઓના પરમ ગુરુ અને સાક્ષાત શ્રી હરિની જ્ઞાન શક્તિના અવતાર યોગેશ્વર ભગવાન કપિલજીને એ પૂછવા જતો હતો કે આ લોકમાં એકમાત્ર શરણ લેવા જેવું કોણ છે? શું તમે એ કપિલ મુનિ છો? હું જ્ઞાન લેવા જતો તો એ તમે તો નથી ને, કે જે લોકોની દશા જોવા માટે આ રીતે પોતાનું રૂપ છુપાવીને વિચરણ કરતા હોય? ભલા ઘરમાં આસક્ત રહેનારો વિવેકહીન મનુષ્ય યોગેશ્વરોની ગતિને કેવી રીતે જાણી શકે?
કર્મો કરવાથી આત્માને દેહનો શ્રમ થાય છે. કર્મો કરી એટલે આત્માને ને દેહને શ્રમ થાય એવું મેં જોયું છે. તેથી મારું અનુમાન છે કે વજન ઉચકવાથી અને રસ્તે ચાલવાથી એને પણ અવશ્ય શ્રમ પહોંચતો હશે. પણ તમે એમ કીધું કે હું વજન ઉચકનારો નથી અને ચાલનારો નથી અને વ્યવહાર સિવાય મને કંઈ જણાતું નથી, તો મને વ્યવહાર માર્ગ પણ સાચો જ જણાય છે. કારણ કે નકામા ફૂટેલા ઘડાથી પાણી લઈ આવવું કાંઈ કામ નથી, એવું કાંઈ વગેરે કામ નથી થતા. ફૂટેલો ઘડો હોય એનાથી કેવી રીતે પાણી ભરી આવાય? દેહ વગેરેના ધર્મનો આત્મા ઉપર કોઈ પ્રભાવ નથી હોતો. દેહના ધર્મ છે એ દેહ ઉપર રહે છે, આત્મા ઉપર એનો કોઈ પ્રભાવ નથી પડતો, એવી વાત નથી. ચૂલા ઉપર મૂકેલી તપેલી જ્યારે અગ્નિથી તપવા લાગે છે ત્યારે એમાં પાણી નાખી તો પાણી ઉકળવા લાગે છે અને પછી એ પાણીથી ચોખાની અંદરનો ભાગ પણ પાકી જાય, રંધાઈ જાય. એ પ્રમાણે દેહ, ઇન્દ્રિય અને અંતઃકરણના સાનિધ્યથી જીવનું સંકરણ થાય, સંસરણ થાય છે. દેહ, ઇન્દ્રિય અને અંતઃકરણના સાનિધ્યથી જીવનું સંસરણ થાય. જીવનો એ દેહથી સંબંધ છે એટલે એમાં થનારા સુખ દુઃખ, ઠંડી ગરમી વગેરે તથા એના શ્રમ વગેરેનો આત્મા અનુભવ કરે છે. તમે દંડ વગેરેનું જે વ્યર્થપણું બતાવ્યું કે તમે મને દંડ આપો એ તો વ્યર્થ આપશો, પણ રાજા તો પ્રજાનું શાસન અને પાલન કરવા માટે નિયુક્ત કરાયેલો એ પ્રજાનો સેવક જ છે. પણ રાજા દ્વારા ઉન્મત્ત વગેરે લોકોને દંડ આપવો એ પિષ્ટ પેષણ કહેવાય નહીં, કારણ કે પોતાના ધર્મનું આચરણ કરવું એ ભગવાનની જ સેવા છે. એમ કરનારો માણસ પોતાના સમસ્ત પાપ સમૂહોને નષ્ટ કરી દે છે. હે દીનબંધુ, રાજવીપણાના અભિમાનથી ઉન્મત્ત થઈને મેં તમારા જેવા પરમ સાધુની અવજ્ઞા કરી. હવે તમે મૈત્રી ભાવના કરો, મારા ઉપર એવી કૃપા દ્રષ્ટિ કરો કે જેનાથી સાધુની અવજ્ઞા કરવાના અપરાધમાંથી હું મુક્ત થઈ જાઉં.
તમે દેહાભિમાન રહિત અને વિશ્વબંધુ શ્રી હરિના અનન્ય ભક્ત છો, એટલે સૌમાં સમદ્રષ્ટિ છે. આપની અંદર માન અપમાનને કારણે કોઈ વિકાર ઉત્પન્ન થતો નથી, પણ એક મહાપુરુષનું અપમાન કરવાને કારણે મારા જેવા મનુષ્યને સાક્ષાત ત્રિશૂળ પાણી મહાદેવજી જેવો પ્રભાવશાળી હોવા છતાંય પોતાના અપરાધને લીધે થોડાક જ સમયમાં અવશ્ય નષ્ટ થઈ જશે. મને માફ કરો. સ્થ્યલાગ્નિતાપાત પયસોભિતાપ સ્તત્તાપતસ્તંડુલગવરંધ્રે દેહેર્નિન્દ્રિયાસ્યા શ્વાસય સન્નિકર્ષાત તત્સંસ્તૃતે પુરુષસ્યાનુરોધાત શાસ્તાભિગોપ્તા નૃપતિ પ્રજાનામ યકિંકરો વેન પિનષ્ટિપિષ્ટમ સ્વધર્મમારાધનમચ્યુતસ્ય યદેહમાનો વિજહાત્યકોઘમ તન્મે ભવાન નરદેવાભિમાન મદેન તુચ્છીકૃતસતમસ્ય કૃષિષ્ઠમૈત્રે દૃશમાર્તબંધો યથા તરે સદવધ્યાનમમ ન વિક્રિયા વિશ્વસુરત્સખસ્ય સામ્યેન વીતાભિમતેસ્તવાપી મહદ્વિમાનાत् સ્વકૃતાદ્વિમાર્દ ન ક્ષન્ત્યદૂરાદપि શૂલપાણિઃ રહુગણે ભરતજીને ખૂબ વિનંતી કરી, મને ઉપદેશ આપો. અહીંયા દસમો સ્કંદ પૂર્ણ, દસમો અધ્યાય પૂર્ણ કર્યો છે. ઇતિ શ્રીમદ ભાગવતે મહાપુરાણે પારમહંસ્યામ સંહિતાયામ પંચમ સ્કંધે દસમોધ્યાય. શ્રી કૃષ્ણાર્પણમ સમર્પયામિ. ઓમ નમો ભગવતે વાસુદેવાય.